નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. આજનું એક્સપ્લેનર. અંકિતાએ કહ્યું હતું, આટલો ગંદો રિસોર્ટ તેઓ મને બનાવવા તૈયાર છે. ભાજપના ભૂતપૂર્વ મંત્રીના પુત્રને આજીવન કેદ કેવી રીતે થઈ? સત્તર સપ્ટેમ્બર બે હજાર બાવીસની રાત્રે લગભગ દસ વાગ્યે ઋષિકેશના એક રિસોર્ટમાં કામ કરતી ઓગણીસ વર્ષીય અંકિતા ભંડારી તેના મિત્ર પુષ્પને વોટ્સએપ ચેટ પર લખે છે, આ હોટલ ખૂબ જ ગંદી છે, તેઓ મને બનાવવા માગે છે તૈયાર છે. હું ગરીબ છું તો શું મારે મારી જાતને દસ હજારમાં વેચી દેવી જોઈએ? અંકિતા બીજા જ દિવસે ગાયબ થઈ જાય છે અને પાંચ દિવસ પછી તેનો મૃતદેહ નહેરમાંથી મળી આવે છે. ઉત્તરાખંડના આ પ્રખ્યાત હત્યા કેસનો ચુકાદો બે વર્ષ અને આઠ મહિના પછી શુક્રવારે આવ્યો. પૌડી કોર્ટના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ રીના નેગીએ ત્રણેય દોષિતોને સખ્ત આજીવન કેદની સજા ફટકારી. આમાં ભાજપના ભૂતપૂર્વ મંત્રીના પુત્ર પુલકિત આર્યનો પણ સમાવેશ થાય છે. અંકિતા ભંડારી કોણ હતી, તેના ત્રણ હત્યારા આજીવન કેદની સજા સુધી કેવી રીતે પહોંચ્યા અને આ કેસમાં આગળ શું થશે, જાણીશું આજના એક્સપ્લેનરમાં. પ્રશ્ન એક, અંકિતા ભંડારી કોણ હતી અને તેની હત્યા કેવી રીતે પ્રકાશમાં આવી? જવાબ, અંકિતા પૌરી જિલ્લાના ડોભ શ્રીકોટ ગામના ગરીબ પરિવારમાંથી હતી. તેના પિતા વિરેન્દ્ર ભંડારી સુરક્ષા ગાર્ડ તરીકે કામ કરતા હતા. અંકિતા હોટલ મેનેજમેન્ટનો કોર્સ કરી રહી હતી, પરંતુ કોવિડ દરમિયાન આર્થિક તંગીને કારણે અભ્યાસ છોડી દેવો પડ્યો. અંકિતાએ કામ શોધવાનું શરૂ કર્યું. અંકિતાને તેના મિત્ર પુષ્પ દ્વારા ખબર પડી કે ઋષિકેશના એક રિસોર્ટમાં જગ્યા ખાલી છે. અંકિતાએ પ્રયાસ કર્યો અને રિસેપ રિસેપ્શનિસ્ટની નોકરી મેળવી. તેને પહેલો પગાર મળે એ પહેલાં જ અઢાર સપ્ટેમ્બરની રાત્રે અંકિતા રિસોર્ટમાંથી ગાયબ થઈ ગઈ. જ્યારે બીજા દિવસે અંકિતાના કોઈ સમાચાર ન મળ્યા ત્યારે તેના પિતા રિસોર્ટ પહોંચ્યા અને પૂછપરછ કરી. જ્યારે તેમને ત્યાં કંઈ મળ્યું નહીં ત્યારે તેમણે પોલીસમાં ગુમ થયાનો રિપોર્ટ નોંધાવ્યો. રિસોર્ટનો માલિક પુલકિત આર્ય હતો, જે ભાજપના ભૂતપૂર્વ મંત્રીનો પુત્ર હતો. તેણે પોલીસને ખોટી વાર્તા કહીને મૂંઝવણમાં મૂકવાનો પ્રયાસ કર્યો. રિસોર્ટના સ્ટાફની પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે અંકિતા ઓગણીસ સપ્ટેમ્બરે રિસોર્ટના માલિક પુલકિત, મેનેજર સૌરભ અને અંકિત સાથે બહાર ગઈ હતી, પરંતુ જ્યારે આ ત્રણેય પાછા ફર્યા ત્યારે અંકિતા તેમની સાથે નહોતી. રસ્તા ઉપર લગાવેલા સીસીટીવી ફૂટેજમાં આ વાતની પુષ્ટિ થઈ. પોલીસના જણાવ્યા અનુસાર પુલકિતે કથિત રીતે અંકિતાને રિસોર્ટના કેટલાક વીઆઈપી મહેમાનોને ખાસ સેવા પૂરી પાડવા કહ્યું હતું. જ્યારે અંકિતાએ આનો વિરોધ કર્યો ત્યારે તેની હત્યા કરવામાં આવી. ચોવીસ સપ્ટેમ્બરના રોજ બચાવ એજન્સીઓએ અંકિતાનો મૃતદેહ ચીલા કેનાલમાંથી મેળવ્યો. પ્રશ્ન બે, અંકિતા ભંડારીની હત્યા શરૂઆતની તપાસમાં કયા પ્રશ્નો ઊભા થયા? જવાબ, અંકિતાની હત્યાનો મુખ્ય આરોપી પુલકિત ભૂતપૂર્વ ભાજપ નેતા અને મંત્રી વિનોદ આર્યનો પુત્ર છે. ઘટનાના ચાર દિવસ પછી પણ તેની ધરપકડ કરવામાં આવી ન હતી, કારણ કે પોલીસે તેની શોધ પણ કરી ન હતી. અંકિતાનો ફોટો વાયરલ થયા બાદ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા, ત્યારે પુલકિતના પરિવારે તેને બચાવવા માટે પોલીસને સોંપી દીધો હતો. તેમની માહિતી પર અંકિતાનો મૃતદેહ મળ્યો હતો. ભાજપના મહિલા ધારાસભ્ય રેણુ બિષ્ટ આ સમગ્ર ઘટનામાં ખૂબ જ સક્રિય હતા. રિસોર્ટથી શબઘર સુધી તેમની હાજરી અંગે પ્રશ્નો ઊભા થયા હતા. ગુસ્સે ભરાયેલા લોકોએ તેમની કારમાં તોડફોડ કરી ત્યારે જ તેઓ ત્યાંથી હટ્યા હતા. રિસોર્ટમાં આગ ચંપી અંગે પણ પ્રશ્ન ઊભા થયા હતા. એ જ સમયે અંકિતાના પિતાએ આરોપ લગાવ્યો હતો કે રિસોર્ટ પર બુલડોઝર ચલાવીને ત્યાં પણ હાજર પુરાવા ભૂંસી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્યારે તેમને પૂછવામાં આવ્યું ત્યારે સરકારી અધિકારીઓએ રિસોર્ટ તોડી પાડવાનો આદેશ આપ્યાની વાતનો જ ઇનકાર કરી દીધો હતો. પ્રશ્ન ત્રણ, અંકિતાએ ચેટમાં તેના મિત્રને શું કહ્યું તેના કારણે કેસ હેડલાઇન્સમાં આવ્યો? જવાબ, જમ્મુમાં રહેતો અંકિતાનો મિત્ર પુષ્પ અંકિતા હત્યા કેસમાં ખુલાસામાં એક મહત્વપૂર્ણ કડી બન્યો, જે આ કેસમાં સાક્ષી પણ છે. અંકિતા અને પુષ્પ દરરોજ વાત કરતા હતા. હત્યા પહેલાં સત્તર અને અઢાર સપ્ટેમ્બરના રોજ અંકિતાએ ચેટમાં પુષ્પને ઘણી મહત્વપૂર્ણ વાતો કહી. અંકિતા ગુમ થયા પછી પુષ્પે પોલીસ અને પત્રકારોને આ ચેટ બતાવી, જેમાં આ ઘટનામાં જાતિ શોષણનો ખુલાસો થયો. અહીં અમે અંકિતા અને પુષ્પની વાતચીતના કેટલાક અંશો આપી રહ્યા છીએ. પૌરી જિલ્લાના પત્રકાર વિજય રાવત કહે છે કે મને વીસ સપ્ટેમ્બરે આ ઘટના વિશે ખબર પડી. અંકિતાના પિતા પરેશાન હતા અને એક પોલીસ ચોકીથી બીજી પોલીસ ચોકી ભટકતા હતા. વહીવટી તંત્રમાં કોઈ તેમની વાત સાંભળતું નહોતું. એ જ દિવસે અંકિતાના મિત્રએ મારો સંપર્ક કર્યો અને આ બધી ચેટ બતાવી. પ્રશ્ન ચાર, તપાસ અને ચાર્જશીટ મુજબ અંકિતા સાથે બરાબર શું થયું?
જવાબ, ત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રીસના રોજ ત્રેવીસના રોજ કોટદારા કોટદ્વારની એડીજે કોર્ટમાં કેસની પહેલી સુનાવણી થઈ. સરકારી વકીલ જીતેન્દ્ર રાવતે પોલીસની પાંચસો પાનાની ચાર્જશીટ દાખલ કરી. રાવતે ચાર્જશીટનો ઉલ્લેખ કરીને મેજિસ્ટ્રેટ ભાવના પાંડેને જણાવ્યું હતું કે ઓગણીસ વર્ષીય અંકિતાએ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ ઋષિકેશ નજીક યમકેશ્વર બ્લોકમાં આવેલા વસ વંત્રા રિસોર્ટમાં રિસેપ્શનિસ્ટની નોકરી કરતી હતી. આ રિસોર્ટ ગંગા ભોગપુરમાં હતો અને પુલકિત આર્યનો માલિક હતો. પુલકિત ભાજપમાંથી હાંકી કાઢવામાં આવેલા અને ભૂતપૂર્વ મંત્રી વિનોદ આર્યનો પુત્ર છે. વંત્રા રિસોર્ટમાં ખાસ સેવા એટલે કે વીઆઈપી મહેમાનો માટે સેક્સ કરાવવાની વ્યવસ્થા હતી. રિસોર્ટના માલિક પુલકિત આર્ય, મેનેજર સૌરભ ભાસ્કર અને આસિસ્ટન્ટ મેનેજર અંકિત ગુપ્તાએ અંકિતા પર ખાસ સેવા આપવા માટે દબાણ કરવાનું શરૂ કર્યું. અંકિતાએ આવું કામ કરવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો અને નોકરી છોડવાની વાત કરી. આનાથી પુલકિતને ડર લાગ્યો કે તે રિસોર્ટમાં થઈ રહેલી શંકાસ્પદ પ્રવૃત્તિઓ જાહેર કરી દેશે. અઢાર સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ અંકિતાએ સવારે તેની રિસેપ્શનિસ્ટ ડ્યુટી શરૂ કરી. બપોર સુધી બધું બરાબર હતું. પછી અંકિતા અને પુલકિત વચ્ચે ઉગ્ર દલીલ થઈ. પછી ત્રણેય મળીને અંકિતાને રસ્તામાંથી હટાવવાનો પ્લાન બનાવ્યો. સાંજે છ વાગ્યાની આસપાસ પુલકિતે અંકિતાને કહ્યું કે તેને રિસોર્ટના કામ માટે ઋષિકેશ જવું છે. તેણે અંકિતાને કારમાં બેસાડી અને ચીલા કેનાલ તરફ ઋષિકેશ તરફ જવાનું કહી નક્કી કર્યું. સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ ફોન લોકેશન દ્વારા આ વાતનો ખુલાસો થયો. રાત્રે આઠથી નવ વાગ્યાની વચ્ચે કાર ચીલા કેનાલ પાસે એક નિર્જન જગ્યાએ ઊભી રહી. અહીં ત્રણેય અંકિતા પર હુમલો કર્યો અને તેને કેનાલમાં ધકેલી દીધી, જેના કારણે તે ડૂબી ગઈ. પોસ્ટમોર્ટમ રિપોર્ટ મુજબ અંકિતાના શરીર પર ઈજાના નિશાન જોવા મળ્યા, જે દર્શાવે છે કે અંકિતાને ધક્કો મારતા પહેલાં શારીરિક ત્રાસ આપવામાં આવ્યો હતો. આ પછી ત્રણેય આરોપીઓ રિસોર્ટમાં પાછા ફર્યા, કપડાં બદલ્યા અને કાર સાફ કરી, જેથી કોઈ પુરાવા ન રહે. રાત્રે આરોપીઓ સામાન્ય રીતે વર્ત્યા, જેથી કોઈને શંકા ન થાય. પરંતુ વિવેક આર્ય જેવા કેટલાક કર્મચારીઓને અંકિતાની ગેરહાજરી પર શંકા ગઈ. પ્રશ્ન પાંચ, અંકિતાના ત્રણ હત્યારા આજીવન કેદની સજા સુધી કેવી રીતે પહોંચ્યા? જવાબ, પોલીસ દ્વારા કરવામાં કરવામાં આવેલી શરૂઆતની તપાસમાં રિસોર્ટના માલિક પુલકિતે જણાવ્યું કે અંકિતા ભંડારી રિસોર્ટના એક રૂમમાં રહેતી હતી. તે કેટલાક દિવસોથી માનસિક તણાવમાં પસાર થઈ રહી હતી. તેથી તે અને તેના મિત્રો અઢાર સપ્ટેમ્બરના રોજ અંકિતાને ઋષિકેશ લઈ ગયા. મોડી રાત્રે બધા ત્યાંથી પાછા ફર્યા. પાછા ફર્યા પછી બધા રિસોર્ટના અલગ અલગ રૂમમાં સૂવા ગયા. ઓગણીસ સપ્ટેમ્બરની સવારે અંકિતા તેના રૂમમાંથી ગુમ થઈ ગઈ.
ઓગણીસ વીસ સપ્ટેમ્બર રોજ મામલાની ગંભીરતાને જોઈને સીએમ પુષ્કર સિંહ ધામીએ એક ખાસ તમા તપાસ ટીમ એટલે કે એસઆઈટીની રચના કરી. ડીઆઈજી રેણુકા દેવાએ એસઆઈટીનું નેતૃત્વ કર્યું અને આ ટીમમાં એડીજીપી વી ગુરુ ગેસનનો પણ સમાવેશ કરવામાં આવ્યો. એસઆઈટીને ઝડપી તપાસ અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સુનાવણી હાથ ધરવાનો નિર્દેશ આપવામાં આવ્યો. એસઆઈટીએ રિસોર્ટના સ્ટાફની પૂછપરછ કરી. તેમણે જણાવ્યું કે ઋષિકેશ જતી વખતે અંકિતા આ લોકો સાથે હતી, પરંતુ તે તેમની સાથે પાછી ફરી ન હતી. આ પછી પોલીસે ઋષિકેશ જતા રસ્તામાં આવેલા તમામ સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા. આનાથી સાબિત થયું કે રિસોર્ટ છોડતી વખતે કુલ ચાર લોકો હતા, પરંતુ ફક્ત ત્રણ જ પાછા ફર્યા. ચોવીસ સપ્ટેમ્બરના રોજ ઉત્તરાખંડ પોલીસના સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સે ચિલાકેલાના બેરેજમાંથી અંકિતાનો મૃતદેહ મેળવ્યો. એઆઈઆઈએમએસ ઋષિકેશના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ડૂબવાથી મૃત્યુની પુષ્ટિ થઈ હતી. ત્યારબાદ પુલકિત, સૌરભ અને અંકિતની ધરપકડ કરવામાં આવી હતી. ત્રણેય આરોપીઓએ હત્યાની કબૂલાત કરી હતી. ત્રણેય આરોપીઓ સામે આઈપીસી કલમ ત્રણસો બે હત્યા, ત્રણસો એક પુરાવાનો નાશ, ત્રણસો ચોપન એ મહિલાની છેડતી અને નમ્રતાનું અપમાન, એકસો વીસ બી ગુનાહિત કાવતરું અને અનૈતિક ટ્રાફિક નિવારણ અધિનિયમની કલમ પાંચ એક બી હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. પોલીસે ચાર્જશીટમાં સત્તાણું સાક્ષીનો ઉલ્લેખ કર્યો હતો, પરંતુ ફક્ત સુડતાલીસ સાક્ષી જુબાની આપવા આવ્યા હતા. અંકિતાના મિત્ર વિવેક આર્ય અને જેસીબી ડ્રાઈવર દીપક આમાં મુખ્ય હતા. હકીકતમાં સીટના તપાસમાં જાણવા મળ્યું કે આરોપીએ પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો. રિસોર્ટમાં દિવાલો તોડી પાડવામાં આવી હતી અને આગ પણ લગાવવામાં આવી હતી. અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદ પક્ષે સાક્ષીઓ રજૂ કરવાનું શરૂ કર્યું. આમાં વિવેક આર્યએ અંકિતાના વોટ્સએપ ચેટ અને ફોન કોલ્સ વિશે જુબાની આપી હતી. જેસીબી ડ્રાઈવરે રિસોર્ટ તોડી પાડવાની અને પુરાવાનો નાશ કરવાની પુષ્ટિ કરી. અન્ય કર્મચારીઓએ રિસોર્ટમાં શંકાસ્પદ પ્રવૃત્તિઓ અને અંકિતા પર દબાણ વિશે જણાવ્યું. મંત્રીના પુત્રની સંડોવણીના કારણે આ કેસમાં રાજકીય ગૂંચવણો પણ ઊભી થઈ હતી. અંકિતાના પરિવારે વારંવાર વકીલ બદલવાની ફરિયાદ કરી. સરકારે તેમની માગ પર સરકારી વકીલને ત્રણ વખત બદલ્યા અને ખાસ કરીને વકીલ અવનીશ નેગીની નિમણૂક કરી. આરોપીઓએ ઘણી વખત જામીન અરજીનો જામીન અરજીઓ દાખલ કરી, પણ કોર્ટે તેને ફગાવી દીધી. ફરિયાદ પક્ષ અને બચાવ પક્ષની અંતિમ દલીલો ઓગણીસ મે બે હજાર પચીસના રોજ પૂર્ણ થઈ. કોર્ટે ચુકાદો સાંભળવા માટે ત્રીસ મે બે હજાર પચીસની તારીખ નક્કી કરી. ત્રીસ મેના રોજ કોટદારની એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ રીના નેગીએ ત્રણેય આરોપીને દોષિત ઠેરવ્યા. ત્રણેય આજીવન કેદની સજા અને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. પ્રશ્ન છ, આ કેસમાં આગળ શું થઈ શકે છે? જવાબ, સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ આશિષ પાંડે કહે છે પાંડે કહે છે, અંકિતાના પિતાએ કોર્ટ પાસે મૃત્યુદંડની માગણી કરી છે, જેઓ આજીવન કેદને મૃત્યુદંડમાં રૂપાંતરિત કરવા માટે હાઈકોર્ટમાં અપીલ કરી શકે છે. સીઆરપીસીની કલમ ત્રણસો ચુમ્મોતેર હેઠળ ત્રણેય આરોપી સજામાં રાહત માટે હાઈકોર્ટમાં પણ અપીલ કરે છે. જોકે કેસમાં મજબૂત પુરાવા અને સાક્ષી છે. આ એક ઠંડા કલેજે કરાયેલી હત્યા છે, જે સંપૂર્ણ આયોજન સાથે કરવામાં આવી છે. સજામાં રાહત મળવાની શક્યતા ખૂબ ઓછી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.